આપણે અહીંયા ચુંદરી જે છે એ 20 રૂપિયા ડઝનથી ચાલુ થાય છે અને જે આસન છે એ 2.5 રૂપિયા પીસથી ચાલુ થાય છે. આવી રીતે નાનીથી લઈને નાની સાઈઝ, મોટી સાઈઝ બધી તમને મળી રહેશે.
ઓકે.
એકદમ પ્રીમિયમ ક્વોલિટીના રહેશે અને તમને એકદમ મેન્યુફેક્ચર રેટમાં મળશે. પછી સિંહાસનમાં બી તમને અલગ અલગ પ્રકારની ડિઝાઇન મળી રહેશે. આ છે, આ છે, આ રીતની બી છે. એમાં બી તમને સ્મોલ ટુ બિગ સાઈઝ બધી મળી રહેશે.
હેલો નમસ્કાર મિત્રો, GT ASHOK YouTube ચેનલના એક નવા બિઝનેસ વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણી ચેનલ પર તમે ઘણા બિઝનેસ ધંધા રિલેટેડ વિડીયો જોયા છે. આજનો વિડીયો એકદમ સ્પેશિયલ રહેવાનો છે, કારણ કે આજે આપણે અમદાવાદના એક એવા મેન્યુફેક્ચરિંગ યુનિટની મુલાકાત કરાવવાના છીએ જે પૂજા આઇટમના મેન્યુફેક્ચરર છે. અહીંયા આ બધી પ્રોડક્ટ બને છે. તો આજે એમનું ફેક્ટરી આઉટલેટ પહેલાં તમને બતાવવાના છીએ. અહીંયાથી તમે ડાયરેક્ટ મેન્યુફેક્ચરર જોડેથી માલ ખરીદીને તમે કઈ રીતે તમારો ધંધો શરૂઆત કરી શકો છો એની બધી જ માહિતી આજના વિડીયોમાં મળવાની છે. અહીંયાથી વાત કરીએ તો પ્રોડક્ટમાં તમને માતાજીની ચુંદડી, આસન અને બીજી ઘણી બધી પ્રોડક્ટ અહીંયા મેન્યુફેક્ચરિંગ થાય છે. તો માહિતી માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. આજે આપણે આવે છીએ ક્રાઉડનિક્સ ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ, જે મેન્યુફેક્ચરર છે અને ઇન્ડિયાના એક સૌથી મોટા મેન્યુફેક્ચરર છે, અમદાવાદ બેઝ કંપની છે. તો ચાલો સૌથી પહેલા આપણે એમની ફેક્ટરી વિઝિટ કરીએ અને બધી માહિતી તમને આપીએ છીએ. આવી જાઓ. તો આ છે એમની ફેક્ટરી આઉટલેટ, જોઈ લો. અહીંયા બધું એમનું કામકાજ ચાલુ છે. અત્યારે આપણી જોડે છે અહીંયાથી વિહાગભાઈ. વિહાગભાઈ, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં.
કેમ છે ભાઈ?
એકવાર આપણી કંપની વિશે થોડું ઇન્ટ્રોડક્શન આપી દો.
તો ક્રાઉડનિક્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે આપણે ઇન્ડિયાના સૌથી મોટા મેન્યુફેક્ચરિંગ યુનિટમાં ઊભા છે, પૂજા આઇટમ્સનું મેન્યુફેક્ચરિંગ કરે છે.
ઓકે, યસ. જેમ કે આપણે પ્રોડક્ટ કઈ કઈ રહેશે?
અને જેમ કે આપણે અહીંયા આસન અને ચુંદરી બનાવીએ છીએ અને અરાઉન્ડ બધી જ સિટીઝ આપણે ઇન્ડિયામાં કવર કરી લીધી છે.
યસ.
અને ઇન્ડિયાની બહાર જેમ કે વાત કરીએ આપણે તો 20+ ડિફરન્ટ કન્ટ્રીઝમાં આપણો માલ એક્સપોર્ટ થાય છે.
હા, ઓકે. તો ઇન્ડિયામાં ઓલ ઓવર દરેક સ્ટેટમાં અને આઉટ ઓફ ઇન્ડિયા 20+ કન્ટ્રીમાં આપણો માલ એક્સપોર્ટ થાય છે.
20+ કન્ટ્રીઝમાં માલ એક્સપોર્ટ થાય છે.
તો તમે બી જો આ બિઝનેસ કરવા માંગતા હોય તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહો. જેમ કે વિવેકભાઈ, આપણે થોડી પ્રોસેસ તમે બતાવી દો આપણે મેન્યુફેક્ચરિંગમાં કઈ રીતનું છે.
હા, તો આ રીતના આપણે અહીંયા આસન અને ચુંદરીનું મેન્યુફેક્ચરિંગ થાય છે.
યસ, જોઈ લો, અત્યારે આપણા જોડે અહીંયા બહેનો બધી કામ કર્યું છે. જોઈ લો આ બધી જ. આ વિવેકભાઈ આપણા આસનનું કામ ચાલુ છે.
હા, પછી આ બાજુ ચુંદરીનું કામ ચાલુ છે.
ઓકે, યસ, તો અહીંયા ચુંદડી બને છે, બરાબર. પછી એ અહીંયાથી માલ આપણો પેક આ રીતે પેક થઈ જશે.
હા,
ઓકે, અને પછી આપણે અહીંયા
આપણે અહીંયાથી આપણે ડાયરેક્ટ માલ ડાયરેક્ટ મેઇન ઓફિસ.
યસ
હા, તો તમને વિડીયોમાં મેઇન ઓફિસ બી દેખાડીશું અને તમે અહીંયા માલ ઘરે બેઠા બેઠા એક મેન્યુફેક્ચરરથી online કેવી રીતે મંગાવી શકો છો અમારી વેબસાઇટ થ્રુ, એ બી આખી પદ્ધતિ સર દેખાડીશું.
યસ યસ.
તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો.
તો વિવેકભાઈ, મેન્યુફેક્ચરર જોડેથી લેવું હોય તો આપણા રેટમાં થોડું કઈ રીતે રહેશે? થોડું એવરેજ કેટલાથી સ્ટાર્ટ થશે?
તો આપણે અહીંયા ચુંદરી જે છે એ 20 રૂપિયા ડઝનથી ચાલુ થાય છે અને પછી જેમ જેમ એની ક્વોલિટી વધતી જશે એમના રેટ બી એવી રીતના હોય છે.
યસ, ઓકે,
અને જે આસન છે એ 2.5 રૂપિયા પીસથી ચાલુ થાય છે.
યસ. તો જે ક્વોલિટીનું તમારે જોવો એ ક્વોલિટીનું ટૂંકમાં અહીંયા તમને માલ મળી જશે, બરાબર.
હા, મળી રહેશે.
તો ચાલો આપણે જઈશું હવે આપણી મેન ઓફિસમાં.
ચાલો,
ઓકે,
તો અત્યારે આપણે આવી ગયા છે મેઇન ઓફિસમાં, જ્યાં આપણે બધો માલ રાખીએ છીએ ને અહીંયાથી આપણે માલ અલગ અલગ જગ્યાએ ડિસ્પેચ થાય છે.
yes
તો તમે અહીંયા જોઈ શકો છો કે જ્યાં જ્યાં અમારો માલ ગયો છે આઉટ ઓફ ઇન્ડિયામાં, ત્યાં અમારા ટીક માર્ક હશે, જેમ કે સાઉદી અરેબિયામાં, પછી કેન્યામાં, પોલેન્ડમાં, અલગ અલગ બહુ બધી જગ્યાએ માલ ગયો છે.
yes,
પછી જેમ કે અહીંયા આપણે ઓસ્ટ્રેલિયામાં,
okay,
પછી મોરિશિયસમાં જે આપણે વધારે સેલિંગ થાય છે એમાં.
yes
તો આ રીતના આપણે અલગ અલગ જગ્યાએ માલ ડિસ્પેચ થાય છે.
yes
તો ચાલો તમને હવે આપણે ચુંદરીથી ચાલુ કરીએ.
યસ. આખો યુનિટ અહીંયા આપણે બતાવી દઈએ.
હા,
ચલો આવીએ.
તો આ આપણી મેઇન ઓફિસ છે.
યસ
તો જેમ કે જો આ પાર્સલ બી ડિસ્પેચ થાય છે હમણાં,
યસ,
અને આ રીતનું આપણું આજે આપણે તમને મેન્યુફેક્ચરિંગ દેખાડ્યું, તો તમે અહીંયાથી આપણી મેઇન ઓફિસથી બી આપણે જોઈ શકે છે, કસ્ટમર અહીંયા આવીને બી લાઈવ જોઈ શકે છે.
ઓકે,
તો પહેલા આપણે ચુંદરીના સેક્શનથી ચાલુ કરીએ.
યસ,
તો જેમ કે આપણે તમે આપણી મેન્યુફેક્ચરિંગમાં જોયું કે જે રીતે ચુંદરી બનતી હતી, આવી રીતે ડઝનના પેકિંગમાં આપણે મેઇન ઓફિસમાં આવે છે અને પછી આ બહાર બધે વેચાય છે.
યસ,
આ રીતના આમાં અલગ અલગ કલર્સ મળી જશે.
okay. સાઈઝ વાઇઝ અહીંયા અલગ અલગ કરી દેવામાં આવે છે.
હા, તો આપણે જો સૌથી નાની સાઈઝથી ચાલુ કરીએ ચુંદરીમાં, તો તમે અહીંયા આવી જાઓ.
યસ,
આ રીતની અહીંયા તમને બલ્કમાં ચુંદરી મળી જશે, જોઈ શકો તમે એકવાર.
હા, યસ
અને ચુંદરીમાં આપણે ખાસો સ્ટોક ભર્યો છે અને દરેક વસ્તુમાં ચુંદરીમાં લો રેન્જથી લઈને તે પછી પ્રીમિયમ ક્વોલિટી સુધીની બી ચુંદરી અહીંયા અવેલેબલ છે અને બધી જ તમામ સાઇઝ તમને મળી રહેશે, તે રેગ્યુલરમાં ચાલે છે.
યસ, યસ યસ. આમાં અલગ અલગ સાઈઝ, કલર, ડિઝાઇન બી મળી જશે.
જી
જેમ કે આખો સેક્શન ચુંદરીનો જ છે ને છેક સુધી.
હા, આખું જે ડિપાર્ટમેન્ટ છે ચુંદરીનો છે છેક સુધી.
યસ,
આમાં શું તમને બધી ડિઝાઇન તો નહીં દેખાડી શકે, તો જેટલી વિડીયોમાં છે એટલે દેખાડી દઈએ છીએ.
પોસિબલ થાય એટલું કરીએ એમ. યસ,
લો થી લઈને પ્રીમિયમ ક્વોલિટીની બધી ચુંદરી 1 મીટર 2 મીટર સુધી મળી જશે તમને.
ઓકે,
પછી આ મોટી સાઈઝમાં આ મોટા પટ્ટા છે, અંદર ફોલ્ડ થયેલા છે.
હા, ઓકે, બરાબર. તો અહીંયા આવશો તો બી તમને કમ્પ્લીટ પ્રોપરલી બધું જોવા મળી જશે એમ. અહીંયા આવશો તો મજા આવશે. બાકી આપણે ઓનલાઈનનું પ્રોસેસ કહેતા હતા, એમાં કઈ રીતે રહેશે?
બધી સાઈઝ. તો વિડીયોમાં તમને ઓનલાઈનની બી પ્રોસેસ દેખાડીશું.
હા.
તો પ્રોસેસમાં એ રીતનું રહેશે કે જેમ કે તમે તમારું શોપનું, તમારા દુકાનનું વિઝિટિંગ કાર્ડ અમારા નંબર પર મોકલશો સ્ક્રીન પર આપેલા, તો અમારી માર્કેટિંગ ટીમ છે તમને આખો અમારો કેટલોગ મોકલી દેશે with rate and size.
યસ. હા. Yes.
So તમે અમારી જે ઓફિસમાં જેટલી બી ડિઝાઇન્સ પડી છે, જેટલા બી સાઇઝીસ પડે છે, બધું તમને કેટલોગમાં આવી જશે. તો તમે ઘરે બેઠા ઇઝીલી તમે એ ઓર્ડર કરી શકો છો.
ઓકે.
એની પ્રોસેસ બી આપણે વિડીયોમાં દેખાડીશું, કઈ રીતે તમે એડ કરી શકો છો એની પ્રોસેસ બી વિડીયોમાં દેખાડીશું.
યસ.
તો પહેલા આપણે બધી પ્રોડક્ટ કવર કરી લઈએ, પછી આપણે એ દેખાડીશું.
ઓકે. યસ યસ, જેમ કે અહીંયા જોઈ લો તમે, કસ્ટમરનો માલ અહીંયા ડિસ્પેચ થાય છે, પેકિંગ થઈ. હવે આપણે કઈ બાજુ જઈશું કહો?
તો આ જેમ કે આ રીતની આપણે માલાઓ બી રાખીએ છીએ. મોતી માલાનો હમણાં જ સ્ટોક ભરાયો છે અને આનું કેટલોગ બી અપડેટ થઈ ગયું છે, તો નંબર પર જરૂર તપાસ કરો.
યસ. હા.
આ રીતની નાનીથી મોટી સાઈઝ બધી તમને મળી રહેશે.
ઓકે, મોતી માળામાં બી તમે જોઈ લો, અલગ અલગ સાઈઝમાં મળી જશે.
આ રીતના સ્ટોક બી રેડી ટુ સેલ જ છે ડાયરેક્ટ.
યસ.
અને જે તમે અહીંયા આગળ આવશો અહીંયા,
હા
તો આ આખું મોતી રિબન માલા જેને કહેવાય એનું આખું સેક્શન છે.
હા.
આવી રીતે નાનીથી લઈને નાની સાઈઝ, મોટી સાઈઝ બધી તમને મળી રહેશે.
ઓકે.
જેમ કે તમે અંદર આવશો અહીંયા તો આખું જે ભરેલું છે આખું રિબન માલાનું જ છે.
ઓકે.
અહીંયા નાનીથી લઈને નાની, મોટી રિબન માલા બધી જ મળી રહેશે.
ઓકે,
તો આખી રિબન માલાનું જ છે જે સેક્શન છે.
છેક સુધી એમ જ છે એમ? હા, ઓકે.
હા, તો હવે આપણે જઈએ છીએ આસનના વિભાગમાં. તો અમે જેમને જેમ કે મેન્યુફેક્ચરિંગમાં જે આસન દેખાડ્યા એનો આપણે વિભાગમાં જઈએ છીએ.
હા.
તો ચાલો,
ઓકે, ચલો આવી.
તો આ આપણો આસનનો ડિપાર્ટમેન્ટ છે.
યસ.
અહીંયા વેલ્વેટ આસન, એમ્બોઝ આસન, હેવી એમ્બોઝ આસન આપણે અહીંયા રાખીએ છીએ. તો આ રીતના આસન હોય છે.
ઓકે,
આસનમાં તમને બધી જ સાઈઝ મળી રહેશે. જેમ કે આ ચોરસમાં અલગ અલગ કલર તમારે જોતો હોય.
આસનમાં આપણે કેટલાથી રેન્જ સ્ટાર્ટ થતી છે, કોઈ આઈડિયા આપી શકો છો?
જો આસનમાં આપ તો આમ આપણે 2.5 રૂપિયા પીસથી આપણે ચાલુ થાય છે.
ઓકે,
પછી જેમ એની સાઈઝ વધે છે એમ એનું રેટ બી એ રીતનું થાય છે.
રેટ વધશે. ઓકે.
આ બધા બધા જ કલર્સ મળી જશે. અને અહીંયા આપણે અરાઉન્ડ 3 બાય 4 જે રેક્ટેન્ગ્યુલર આવે એમાં 3 બાય 4થી લઈને 36 બાય 54 સુધી સાઈઝ છે.
હા. ઓકે.
અને જે ચોરસમાં આવે જેને ચોકી કહેવાય છે એમાં 5 બાય 5થી લઈને તે 40 બાય 40 સુધીની બી સાઈઝ અવેલેબલ.
હા. ઓકે.
અને જે બધો સ્ટોક હોય છે રેડી ટુ સેલમાં જ હોય છે, કેમ કે પોતાનું જ મેન્યુફેક્ચરિંગ યુનિટ છે, એટલે તમને કેટલી બી ક્વોન્ટિટી જોતી હશે મળી જશે.
ઓકે, મેન્યુફેક્ચરર જોડેથી લેવાનો શું ફાયદો બી આપણે?
તો બેઝિકલી તો એ જ છે કે તમને સારામાં સારું રેટ મળે, સારામાં સારું તમારું માર્જિન છૂટે, અને બીજી વસ્તુ એ છે કે ક્વોલિટીમાં તમારે કોઈ બી ના કરવું પડે એમ.
યસ. હા, કોમ્પ્રોમાઇઝ ના કરવું પડે.
બેસ્ટ ક્વોલિટીનું તમને અહીંયાથી મળશે.
યસ.
જેમ કે તમને એક આસન ખોલીને દેખાડીએ આપણે,
હા
તો મેન્યુફેક્ચરિંગ યુનિટ દેખાડવાનું બી એ જ હતું કે આપણા વ્યુઅર્સને આપણા પર ભરોસો આવે કે લાઈક જે કામ છે એકદમ ચોક્કસ હશે, તમે જોઈ શકો છો.
હા, પ્રોપરલી ફિનિશિંગ, હા, તે બધી રીતે એમ.
હા, અને એવું બી નહીં હોય કે આમાં ક્વોલિટીમાં તમારે કોઈ કોમ્પ્રોમાઇઝ કરવું પડશે કે એવું છે.
યસ.
પણ આમાં બી બે ત્રણ ટાઈપની ક્વોલિટી આવે છે. જેમ કે આમાં જ આવે છે હેવી એમ્બોસ,
ઓકે.
આમાં આ રીતે ડિઝાઇન આવશે કાપડમાં.
યસ. હા. ઓકે.
તો મેનલી આસનમાં તો આ જ છે.
હા.
અને પછી જેમ કે આપણે તોરણ બી રાખીએ છીએ આ રીતના વેલ્વેટમાં.
ઓકે, તોરણ બી આપણે અહીંયા.
તોરણમાં આપણા જોડે ઘણી બધી ડિઝાઇન્સ છે અને આમાં 38 ઇંચ જેને દરવાજા તોરણ કહેવાય, 38 ઇંચની બી સાઈઝ મળી રહેશે.
હા.
અને જેને પછી મંદિર તોરણ આવે છે જે 18 ઇંચના આવે છે એ બી મળી રહેશે.
યસ. ઓકે.
જેમ કે આ મોટા તોરણ છે, આ દરવાજા તોરણ છે.
યસ.
આમાં તમને ઘણી બધી ડિઝાઇન્સ મળી રહેશે.
યસ.
અને પછી આવશે મંદિર તોરણ.
ઓકે, એ બી તમને અહીંયા મળી જશે.
હા, મંદિર તોરણ બી તમને અહીંયા મળી રહેશે. આમાં બહુ બધી ડિઝાઇન્સ છે અલગ અલગ રીતની.
યસ. હા. ઓકે, તો હવે વિવેકભાઈ આપણે કયો ડિપાર્ટમેન્ટ જોઈશું?
હવે આપણે તમને પોશાક દેખાડી દઈએ.
ઓકે.
તો ચલો પોશાકના ડિપાર્ટમેન્ટમાં.
ઓકે.
તો આપણો આ પોશાકનો ડિપાર્ટમેન્ટ છે.
યસ.
આખો ગોપાલ ડ્રેસનો ડિપાર્ટમેન્ટ રહેશે. અહીંયા તમને બધી વેરાયટીના ગોપાલ ડ્રેસ મળી જશે. તમારે જે ડિઝાઇન એ ડિઝાઇન મળી જશે. કે આ કલકત્તીમાં છે, આ રીતના આવે.
યસ.
આમાં બી તમને સ્મોલ ટુ બિગ સાઇઝ બધી મળી રહેશે. પછી તમે સિમ્પલમાં જશો તો આ રીતના આવશે. બધામાં 12 નંગનું પેકિંગ આવશે.
હા.
તો ડિઝાઇન્સ બી બહુ બધી મળશે તમને.
ઓકે.
તો આખું આ ગોપાલ ડ્રેસનું ડિપાર્ટમેન્ટ છે, તમે જ્યાં સુધી જોઈ શકો છો. અહીંયા તમને wide range of Gopal dress મળી રહેશે.
ઓકે.
અને હવે તમને દેખાડી દઈએ આપણી નવી પ્રોડક્ટ, આપણે જેને પૂજા બોક્સ કહીએ છીએ. તો ચાલો, તો આ રીતના પૂજા બોક્સ આવશે.
ઓકે.
તમે એકવાર સ્ટોક દેખાડી શકો છો વ્યુઅર્સને.
ઓકે.
તો આ રીતના કંઈક રહેશે,
હા.
એકદમ પ્રીમિયમ ક્વોલિટીના રહેશે અને તમને એકદમ મેન્યુફેક્ચર રેટમાં મળશે. આ રીતના અંદર તેનો,
ઓકે.
તો આની અપડેટ બી તમને આગળ મળતી રહેશે. તો આ રીતનાનું કામ રહેશે.
ઓકે.
પછી આમાં હેન્ડીક્રાફ્ટ આવશે, જે ભગવાનને આપણે ઝૂલા, સિંહાસન, બેડ હોય છે.
આ રીતના સ્મોલ ટુ બિગ સાઇઝ મળી રહેશે બધામાં.
હા, આની બી એની ટાઈમ ગમે તેટલી ક્વોન્ટિટી મળી જશે.
હા, પછી આવી રીતના બેડ આવશે.
સિંહાસન, હા, ઓલું બેડ.
હા, બેડ. આ રીતના સિંહાસન આવશે. સ્મોલ ટુ બિગ સાઇઝ બધી મળી રહેશે.
ઓકે.
પછી આ રીતની ચોકી આવશે. આમાં બી તમને સ્મોલ ટુ બિગ સાઇઝ બધી મળી રહેશે.
ઓકે.
પછી આ રીતના મેટલ પાયા ચોકી આવશે. મેટલના પાયા છે એમાં, એકદમ પ્રીમિયમ ક્વોલિટીની રહેશે.
ઓકે.
પછી સિંહાસનમાં બી તમને અલગ અલગ પ્રકારની ડિઝાઇન મળી રહેશે. આ છે, આ છે, આ રીતની બી છે. એમાં બી તમને સ્મોલ ટુ બિગ સાઇઝ બધી મળી રહેશે.
ઓકે.
તો હવે આપણે વ્યુઅર્સને દેખાડી શકીએ છીએ કે આપણે તમે ક્રાઉડનિક્સમાંથી માલ કેવી રીતે ઘરે બેઠા બેઠા મંગાવી શકો છો.
યસ.
તો અમારી વેબસાઇટ, તો ચાલો.
ઓકે, ચલો પ્રોસેસ બતાવી દઈએ આપણે.
હા, તો હવે હું તમને દેખાડીશ કે તમે ઘરે બેઠા બેઠા ઓનલાઈન કેવી રીતે ઓર્ડર આપી શકો છો એક મેન્યુફેક્ચરરથી.
યસ.
તો જેમ કે તમે તમારું દુકાનનું કાર્ડ, તમારું શોપનું વિઝિટિંગ કાર્ડ આપેલા નંબર પર સેન્ડ કરશો તો અમારી માર્કેટિંગ ટીમ તમને આવી રીતે લિંક મોકલશે કેટલોગની.
યસ.
તો તમે જેવું એ કેટલોગની લિંક ઉપર દબાવશો એવી રીતે તમારે આવી જે આઇટમનું તમારે કેટલોગ જોઈએ છે એ રીતના રીતે ઓપન થઈ જશે, અલગ અલગ વેરિયન્ટ આવી જશે ને.
હા.
તો જેમ કે તમે એને ઓપન કેટલોગ ઉપર દબાવશો તો એ આઇટમના તમારા જેટલા બી રેટ હશે એ બધા આવી જશે એમ.
યસ.
જેટલી બી આઇટમ હશે અમારી તોરણમાં, હા,
મતલબ ફોટોઝ રેટ સાથે તમને મળી જશે. ઓકે.
જેટલી બી ડિઝાઇન્સ હશે બધી જ તમારે આમાં કવર થઈ જશે ને તમે શું ઇઝીલી ઘરે બેઠા ઓર્ડર આપી શકો છો.
ઓકે.
આમાં બધી જ આવી ગઈ જે તમારે વેરાયટી જોતી હોય, જેમ કે જે તમારે આઇટમમાં એ તમે ઓપન કેટલોગ પર ક્લિક કરશો તો તમારે વિથ સાઇઝ અને રેટ ખુલી જશે.
હમ હમ ઓકે. ઓકે, અને આમાંથી એડ ટુ કાર્ટ સીધા થઈ જશે એમ ને?
હા, અને આમાંથી તમારે ડાયરેક્ટ એડ ટુ કાર્ટ થઈ જશે એ બી તમને દેખાડી દઉં. જેમ કે અહીંયા એડ ટુ કાર્ટ તમે દબાવ્યું, અમારે રજિસ્ટર નથી એટલે અત્યારે માંગે છે.
હમ હમ
તમારો ફોન નંબર રજિસ્ટર હશે તો ડાયરેક્ટ તમારે એડ ટુ કાર્ટમાં આવી જશે અને તમે આઇટમ એડ કરાવી શકો છો.
ઓકે. ઓકે.
અને કોઈને બી લાઈક વેબસાઇટમાં બી ખબર નથી પડતી તો એ કેવું કરે કે જેમ કે અમે તમને એક પીડીએફ મોકલશું અમારી, ઓકે, એનું તમારે આમ કરીને સ્ક્રીનશોટ લઈ લેવાનો અને એ અમારે વોટ્સએપ પર સેન્ડ કરી દેવાનો.
હમ ઓકે.
તો શું આઇટમ કોડ અમને ખબર પડી જાય તો એ રીતની બી તમે ઓર્ડર આપી શકો છો.
ઓકે. ઓકે, પેમેન્ટ કઈ રીતે રહેશે? એડવાન્સ હશે ટોટલ?
પેમેન્ટ આપણું એડવાન્સ રહેશે અને જેમ તમારું પેમેન્ટ આવી જશે એમ 2થી 3 દીમાં તમારું પાર્સલ એ તો ડિસ્પેચ થઈ જશે. પછી જેવી લોકેશન.
ઓકે. ઓકે, અને મિનિમમ કેટલું રહેશે ઓર્ડર?
મિનિમમ આપણો ઓર્ડર આમ તો 8થી 10 હજારનો રહેશે.
ઓકે.
8થી 10 હજારનો તમારે કમ્પ્લીટ પાર્સલ બની જશે.
ઓકે.
8થી 10 હજારનો ઓર્ડર રહેશે.
ઓકે, ચલો, તો જે લોકોને આ રીતે સ્ટાર્ટ કરવું હોય બિઝનેસ તો આ રીતે ઓર્ડર કરી શકો છો, રૂબરૂ વિઝિટ કરી શકો છો.
જી,
તો ચલો, thank you વિહાગભાઈ, મળીએ પછી.
thank you.